રાતના 12 વાગી રહ્યા હતા. ઘરના અડધા લોકો સૂઈ ગયા હતા, જ્યારે અમુક લોકો સૂવાની તૈયારી કરી રહ્યા હતા. સવારથી કામ કરી અને બધા લોકો થાકી ગયા હતા. આજે પુત્રી સાક્ષીની સગાઈ હતી. મહેમાનો પણ બધા અહીંયા જ સ્થાયી થયા હતા, તેથી બધા ઘરે જતા રહ્યા હતા. ઘરની વહુ સુધા અને નાની પુત્રી સાક્ષી રસોડામાં પોતાનું કામ પતાવી અને થાકીને સૂવા જઈ રહ્યા હતા. એટલામાં અચાનક ઘરનો દરવાજો ખખડ્યો. બંને પોતપોતાના રૂમમાં જતી જતી ત્યાં જ અટકી ગઈ અને એકબીજાનો ચહેરો જોવા લાગી કે આટલી મોડી રાતે કોણ આવ્યું હશે? એટલામાં ફરીથી દરવાજો ખખડ્યો. આ વખતે અવાજ વધારે હતો. જો કે આટલી મોડી રાતે સીધા જઈને દરવાજો ખોલવામાં કોઈ સમજદારી નહોતી, તેથી સુધા જઈ અને પોતાના પતિ પવનને જગાડીને લાવી. પવને દરવાજા પાસે જઈ અને પૂછ્યું, કોણ છે? બહારથી બસ એટલો જ અવાજ આવ્યો કે હું. ત્યાર પછી રડવાનો અવાજ આવ્યો. કદાચ જે પણ દરવાજાની બહાર હતું તે રડી રહ્યું હતું. અવાજમાં પણ એક અજીબ ધ્રુજારી હતી, તેથી તે સમજાયું નહીં કે કોઈ ઓળખીતું છે કે અજાણ્યું. છેવટે પવને સાક્ષીને ઈશારો કર્યો, જા જઈને પપ્પાને જગાડીને બોલાવી લાવ. સાક્ષી અંદર ગઈ અને પોતાના પિતા બલવંતજીને જગાડીને લઈ આવી. રડવાનું હજી પણ ચાલુ હતું. થોડીવાર સુધી તો બલવંતજી પણ ઊભા ઊભા વિચારી રહ્યા હતા, પણ થોડીવાર પછી રડવાનું બંધ થઈ ગયું. છેવટે હિંમત કરી અને દરવાજો ખોલ્યો તો સામે એક સ્ત્રી શાલમાં લપેટાયેલી બેભાન પડેલી હતી. પવન અને બલવંતજી એકબીજાનો ચહેરો જોઈ રહ્યા હતા. એટલામાં ઘરની માલકીન માલતીજી પણ આવી ગયા અને બલવંતજીને કહ્યું, અરે થોડી હિંમત કરી અને જો તો ખરા કોણ છે અને આ રીતે આપણા ઘરના દરવાજા પર કેમ પડેલી છે? ખબર નહીં કોણ છે જે આજે આટલા શુભ દિવસે અપશુકન ફેલાવવા આપણા ઘરે આવી ગયું છે. છેવટે બલવંતજીએ હિંમત કરી અને બહાર આવી તે મહિલાના ચહેરા ઉપરથી શાલ હટાવી તો તેનો ચહેરો જોતાં જ તેને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમનો ચહેરો સફેદ પડી ગયો હતો અને મોંમાંથી ફક્ત એટલું જ નીકળ્યું, અરે નિમો. તેમના મોઢામાંથી નિમો નામ સાંભળતા જ માલતીજી અને પવન બંને દોડીને બહાર આવ્યા. પોતાની પુત્રીને આવી હાલતમાં જોઈ અને માલતીજીને રડવું આવી ગયું. હાય હાય, મારી પુત્રીને શું થયું? આટલી મોડી રાતે અહીંયા અને તેના ચહેરા પર આ વાગ્યાના નિશાનો કેવા? ત્યાં સુધીમાં પવને પણ આજુબાજુમાં જોઈને કહ્યું, મમ્મી થોડી હિંમત રાખશો, ઘરની બહાર ઊભા રહી અને તમાશો કરી રહી છે. પહેલાં નિમોને અંદર તો લઈ આવો, જો કોઈએ જોઈ લીધું તો વાતનું બતંગડ બની જશે. છેવટે પવન અને માલતીજી નિમોને સહારો આપી અને ઘરમાં લઈને આવ્યા અને અંદર લાવ્યા પછી તેને સોફા પર બેસાડી. ત્યાં સુધીમાં નિમો થોડી ભાનમાં આવી ગઈ હતી.
પોતાના માતા પિતા અને પરિવારને જોઈ અને તેને રડવું આવી ગયું. હું તે ઘરે છોડીને આવી ગઈ છું મમ્મી, હવે હું તે ઘરમાં ક્યારે નહીં જઉં. તે લોકો મને મારી નાખશે. મમ્મી, તે પતિ નહીં શૈતાન છે, તે મને જીવથી મારી નાખશે. પોતાની માને વળગીને તે જોર જોરથી રડી રહી હતી. બલવંતજી કંઈક બોલવા ગયા તો માલતીજીએ તેમને ચૂપ રહેવાનો ઈશારો કરી દીધો. થોડી વાર સુધી માલતીજી તેને ચૂપ કરાવતા રહ્યા. જ્યારે નિમો ચૂપ થઈ ગઈ તો માલતીજીએ તેને પૂછ્યું, બેટા શું થયું? આજે જમાઈએ તને કેમ મારી? થોડીવાર પહેલાં જ્યારે તું અહીંથી ગઈ ત્યારે તો ખુશી ખુશી ગઈ હતી, તો પછી હવે શું થઈ ગયું? માલતીજીના આ પ્રશ્નથી નિમોની આંખોમાં આંસુ આવી ગયા અને તેણે કહ્યું, મમ્મી, આજે સાક્ષીની સગાઈમાં તે તારી થવાવાળી વેવાણને સોનાની બુટ્ટી આપી હતી. બસ આ જ વાત સાસુમાને વાગી ગઈ, કારણ કે તમે 4 વર્ષ પહેલાં મારી સગાઈમાં તેમને 5000 રૂપિયા આપ્યા હતા. ઘરે જતાની સાથે જ તેમણે મારા ઉપર ટોણાનો બોમ્બ માર કર્યો. કહી રહ્યા હતા કે હવે તો બહુ પૈસા આવી રહ્યા છે તારી મા પાસે. મને તો રસ્તામાં સમજાવી દીધી હતી. જ્યારે મેં કહ્યું કે મારી સગાઈ વખતે પવન કમાતો નહોતો, હવે ઘરમાં બે લોકો કમાવાવાળા થઈ ગયા તેથી પોતાની મુજબ આપી રહ્યા છે, તો તમારા જમાઈ સાહેબે મને મારવાનું શરૂ કરી દીધું, એમ કહીને કે હું તેમની સામે એની મા સામે જીભ ચલાવી રહી છું. મમ્મી, મને ખૂબ જ મારી તે લોકોએ. જ્યારે મને મારીને થાકી ગયા તો પોતે પોતપોતાના રૂમમાં જઈ અને સૂઈ ગયા. હું જેમ તેમ ઊભી થઈ અને ભાગીને આવતી રહી. હવે સહન નથી થતું મમ્મી, છેલ્લા 4 વર્ષથી સહન કરી રહી છું. દર વખતે તે મને સમજાવીને પાછી મોકલી દીધી, પરંતુ હવે હું તે ઘરમાં નહીં જઉં. ઠીક છે, મારી પુત્રી ના જજે, માલતીજી કહ્યું. એટલામાં અચાનક બલવંતજીનો અવાજ ગુંજ્યો, અરે એમ કેમ નહીં જા? અહીંયા તારી નાની બહેનની સગાઈ થઈ રહી છે. થોડા દિવસો પછી તેના લગ્ન છે. અમારી શું ઇજ્જત રહેશે? અમારે તારા લગ્ન કરાવવાના હતા તે અમે કરાવી દીધા. હવે તારી સાસરી તારું ઘર છે અને તું છે કે લડાઈ ઝઘડો કરી અને પોતાનું ઘર છોડી અને આવતી રહી. હવે શું હું બેસીને તમારા લોકોના ઘરના મામલા જ હલ કરતો રહું? નિમોની વાત સાંભળી અને બલવંતજી બૂમ પાડીને કહ્યું. પોતાના પપ્પાનો અવાજ સાંભળી અને નિમો વધારે ગભરાઈ ગઈ. આ બાજુ માલતીજી તેમને ચૂપ કરાવવાની કોશિશ કરવા લાગ્યા. તેના પર બલવંતજીએ વધુ ગુસ્સે થઈને કહ્યું, સમજાવી દે પોતાની લાડકીને કે હવે તે સાસરાની થઈ ગઈ છે અને તેને સાસરીમાં તો જવું જ પડશે. અરે પોતાની જીદમાં આ પોતાની નાની બહેનનું ઘર વસતા પહેલાં જ તોડી નાખશે. હું બોલાવી રહ્યો છું વેવાઈ અને જમાઈને, આ કાલે ચૂપચાપ અહીંથી જશે. તારે જેટલો લાડ કરવો હોય તેટલો કરી લે રાત સુધી, સમજી તું?
આટલું કહીને બલવંતજી ગુસ્સામાં પોતાના રૂમમાં જતા રહ્યા. બીજા દિવસે સવાર સવારમાં જ બલવંતજીએ નિમ્મોની સાસરીવાળાને બોલાવી લીધા અને તે લોકો સામે હાથ જોડીને પોતાની પુત્રીની આ રીતે સાસરીમાંથી ભાગીને આવી જવું તેની માફી માંગી રહ્યા હતા. ત્યારે તેમની વેવાણ મોઢું બગાડીને બોલી, હજુ થોડા દિવસો આને પોતાની પાસે જ રાખો વેવાઈ, જેથી થોડી અક્કલ ઠેકાણે આવી જાય. આ ભવિષ્યમાં ક્યાંક બીજે ભાગી ગઈ તો તમે અમારું ગળું પકડવા આવી જશો. તેમની વાત સાંભળી અને બલવંતજી એક નજર ગુસ્સામાં નિમો પર નાખી અને પછી વેવાણ તરફ જોઈને કહ્યું, ના ના વેવાણજી, હવે આવું કંઈ નહીં થાય, હું વચન આપું છું તમને. ઠીક છે, ઠીક છે, તમારા વચન પર વિશ્વાસ કરી રહી છું હું. પરંતુ વેવાઈ, આ વખતે તમે સારું ના કર્યું. નવી વેવાણ માટે તો તમારી પાસે આપવા માટે સોનાની બુટ્ટી આવી ગઈ અને અમને તો તમે રસ્તામાં સમજાવી દીધા હતા, બે પુત્રીઓ છે તો બંનેને સમાન દરજ્જો આપવો જોઈએ. સાથે તેમની સાસરીવાળાને પણ સમજી રહ્યા છો ને કે તમને હું શું કહેવા માગું છું? વેવાણે ચાલાકીથી કહ્યું. બલવંતજી પહેલાં તો સ્તબ્ધ થઈ ગયા, પછી તેમણે કહ્યું, હા હા વેવાણજી, હું બધું સમજી રહ્યો છું. સાક્ષીના લગ્નમાં હું તમને વિદાયગીરી સારી રીતે આપી દઈશ અને આ વખતે તમને ફરિયાદ કરવાનો મોકો નહીં મળે. બસ તમે મારી પુત્રીને ફરીથી અપનાવી લો. વેવાણે પોતાના પુત્ર સુનિલ તરફ જોયું અને ચાલાકીથી હસી તો સુનિલે પણ કહ્યું, પપ્પાજી, તમે મારી અને મમ્મીને તો ખુશ કરી દીધા, પણ મારું શું સાંભળ્યું છે? આ વખતે તમે પોતાના નવા જમાઈને બાઇક આપવાના છો, મને તો તમે એક સ્કૂટર પણ નહોતું આપ્યું. સુનિલની વાત સાંભળી અને માલતીજી અને પવનના કપાળ પર પરસેવો થવા લાગ્યો કે ક્યાંક બલવંતજી બાઇક માટે હા ન પાડી દે. એક તો લગ્નનો ખર્ચો, ઉપરથી આ બધું. પરંતુ ત્યારે જ બલવંતજી આ બધા ઉપર કહ્યું, કુમાર, તે સમયે અમારી એટલી હેસિયત નહોતી કે અમે તમને બાઇક આપી શકીએ. હવે તમે પણ સમજો અમારી મજબૂરી. લગ્નના થોડા દિવસો બાકી છે, આટલો બધો ખર્ચો કેવી રીતે થઈ શકે? તેમની વાત સાંભળી અને સુનિલે કહ્યું, તો પછી તમારી પુત્રીને પણ તમે પોતાની પાસે જ રાખો. સાક્ષીના લગ્ન પછી નક્કી કરીશું કે શું કરવાનું. અરે રે જમાઈ, તમે તો નારાજ થઈ ગયા. મારો કહેવાનો મતલબ એ નહોતો. જુઓ, અત્યારે સાક્ષીના લગ્ન થઈ જવા દો. જ્યારે અમારી જવાબદારી પૂરી થઈ જાય ત્યાર પછી જોઈ લેશું. તમે તો મારા જમાઈ છો, મારી મજબૂરી તો સમજો.
બલવંતજીએ હાથ જોડીને કહ્યું. નીમો પોતાની ભીની આંખે આ બધું જોઈ રહી હતી. પોતાના સ્વાભિમાનને ચકનાચૂર થતા જોઈ રહી હતી. તેના પિયરવાળાએ અને તેની સાસરીવાળાએ તેને ફૂટબોલ સમજી રાખી હતી, જેને લાત મારીને ફક્ત એકબીજા તરફ નાખવા માંગતા હતા. છેલ્લે વેવાણે કહ્યું, જુઓ વેવાઈ, જ્યાં સુધી સાક્ષીના લગ્ન ન થઈ જાય ત્યાં સુધી તમે નીમોને અહીંયા જ રાખો. સાક્ષીના લગ્ન પછી નક્કી કરીશું કે શું કરવું. અને રહી વાત ઇજ્જતની, તો કહી દેજો કે આ સાક્ષીના લગ્નની તૈયારીઓ કરવા માટે અહીંયા આવી છે. તમારી વાત પણ રહી જશે અને અમારી પણ. બસ હવે અમે રજા માગી. એટલું કહી અને વેવાણ હાથ જોડીને ઊભી થઈ ગઈ. અંતે બલવંતજી એટલું જ કહી શક્યા, વેવાણજી, તમે લોકો લગ્નમાં જરૂર આવજો. હું વચન આપું છું કે આ વખતે તમે લોકો ખુશ થઈને જશો. તેમની આ વાત પર પ્રતિક્રિયા આપ્યા વગર નીમોની સાસરીવાળા રવાના થઈ ગયા. બલવંતજી એકદમ ગુસ્સાવાળી નજરે નીમો તરફ જોયું અને બૂમ પાડીને કહ્યું, આ જ સંસ્કાર આપ્યા હતા તને અમે? પોતાની સાસરીમાંથી રાતોરાત ભાગીને આવતી રહી. અમારી ઇજ્જતની જરાય પણ પરવા નથી તને. જો તારા કારણે મારે તે લોકોને સામે હાથ પગ જોડવા પડે છે. ખબર નહીં વિદાયના નામે શું શું માગીને લઈ જશે તે. ભૂખ્યા લોકો છે. અરે કમસે કમ અમારા વિશે નહીં પણ પોતાની નાની બહેન વિશે તો વિચાર્યું હોત. અરે તમે શાંત થઈ જાઓ, હવે તેની પાછળ શું પડી ગયા છો? માલતીજી કહ્યું તો બલવંતજી તેમના પર બૂમ પાડવા લાગ્યા, બધું તારા લાડ પ્રેમના પરિણામ છે. હું તો કમાવા જતો રહું છું, પાછળથી તું પોતાની આ છોકરીનું ધ્યાન ન રાખી શકી. બલવંતજીનો ગુસ્સો જોઈ અને માલતીજી નીમોને ઉઠાડી અને પોતાની સાથે રૂમમાં લઈ ગયા અને આજુબાજુમાં બધાને કહી દેવામાં આવ્યું કે નીમો પોતાની બહેન સાક્ષીના લગ્નની તૈયારીઓ માટે આવી છે. અને બધા આ વાતોને છોડીને સાક્ષીના લગ્નની તૈયારીઓમાં લાગી ગયા. પરંતુ એક દિવસ પણ એવો નહોતો ગયો જ્યારે બલવંતજીએ નીમોને ટોણા ન માર્યો હોય. 20 દિવસ પછી સાક્ષીના લગ્નનો દિવસ પણ આવી ગયો અને એના થોડા દિવસો પહેલાં પણ બલવંતજી તેની સાસરીમાં જઈ અને હાથ પગ જોડીને તે લોકોને લગ્નમાં આવવાનું આમંત્રણ આપીને આવ્યા હતા. પરંતુ આ બધાની વચ્ચે નીમોનામાં ધીમે ધીમે બદલાવ આવવા લાગ્યો હતો. હવે તે એકલી ઘરેથી બહાર પણ નીકળવા લાગી હતી. પહેલાં કરતાં વધારે હસવા લાગી હતી. લગ્નના દિવસે સુનિલ અને તેની મમ્મી સાક્ષીના લગ્નમાં ભાગ લેવા માટે આવી ગયા હતા. માલતીજી અને બલવંતજી જબરજસ્તી નીમોને લઈ અને તેમનું સ્વાગત કરવા માટે દરવાજા પર આવ્યા તો સુનિલે તેમને જોઈ અને ટોન્ટ માર્યો, અહીંયા પિયરમાં રહીને આવી ગઈ અક્કલ ઠેકાણે કે હજી પણ અક્કલ ઠેકાણે આવવાની બાકી છે? અને ખૂબ જ કપટી સ્મિત સાથે હસી પડ્યો. તેની સાથે સાથે તેની મા પણ હસી.
પરંતુ બલવંતજી અને માલતીજી હાથ જોડીને સાઈડમાં તેમના સ્વાગત માટે ઊભા રહી ગયા. નિમો અપમાનનો ઘૂંટડો પીને રહી ગઈ. બંને પોતાને કોઈ વીઆઈપીથી કમ નહોતા માનતા. દરેક વસ્તુમાં કમી કાઢવી, સાથે જ વારંવાર નિમોનું અપમાન કરવાનું નહોતું ચૂકતા. નિમોની આંખોમાં બે ત્રણ વાર આંસુ પણ આવી ગયા, પણ માલતીજી તેની સામે હાથ જોડીને ઊભા રહી ગયા અને કહ્યું, બેટા, તારી બહેનનું લગ્ન છે, ભગવાન ખાતર અહીં કોઈ હંગામો ન થવા દેતી. છેવટે જેમ તેમ કરી અને લગ્ન પતાવ્યા અને દુલ્હન વિદા થઈ ગઈ. દુલ્હનના વિદાય થયા પછી બીજા દિવસે સવારે હવે ધીમે ધીમે સંબંધીઓને પણ વિદાય આપવાનો સમય આવ્યો. જ્યારે મોટાભાગના સંબંધીઓ વિદાય લઈને જતા રહ્યા અને ઘરના અમુક ખાસ સંબંધીઓ જ વધ્યા હતા, ત્યારે વેવાણ સુનીલ સાથે બલવંતજી સામે આવી અને બેસી ગઈ અને પોતાના હાથ હલાવીને કહ્યું, હવે વેવાઈ, અમને પણ વિદાય આપો, અમારે પણ પોતાના ઘરે જવાનું છે. બલવંતજીએ પ્રશાંત નજરે માલતીજી તરફ જોયું તો તેમની નજરને જોઈ અને વેવાણ બોલી, પૂછી લો તમારી પુત્રીને કે હવે આવી કોઈ હરકત કરીશ તો શું કરવું, ત્યાર પછી જ અમે તેને લઈ જઈશું. અમને પણ વારંવાર અમારા ઘરમાં તમાશો કરવાનો કોઈ શોખ નથી. વેવાણે કહ્યું તો બધા સંબંધીઓમાં અંદરો અંદર વાતો શરૂ થઈ ગઈ, કારણ કે કોઈને પણ આ અંગે જાણ નહોતી. આખરે નિમોની ફોઈએ પૂછ્યું, ભાઈ, વેવાણ શેના વિશે વાત કરી રહ્યા છે? બલવંતજી મોઢું નીચું કરી અને બેઠા હતા તો વેવાણે કહ્યું, અરે પોતાના ભાઈને શું પૂછી રહ્યા છો? તમે પોતાની ભગોડી ભત્રીજીને જ પૂછી લો. રાતોરાત પોતાના સાસરિયામાંથી ભાગી અને એકલી અહીંયા આવી ગઈ હતી. ભાઈ, વેવાણ આ શું કહી રહ્યા છે? શું થયું નિમોને સાસરિયામાં? એકવાર જણાવો તો ખરા? ફોઈએ પૂછ્યું. પરંતુ તેમની વાત કાપી અને વેવાણે કહ્યું, જુઓ વેવાઈ, અમને મોડું થઈ રહ્યું છે, પહેલાં અમને અમારી વિદાય બતાવી દો કે શું આપી રહ્યા છો, ત્યાર પછી તમારી પુત્રીને બોલાવીને પૂછી લો. આખરે થાકીને બલવંતજીએ નિમોને બોલાવી. જ્યારે તે બહાર આવી તો દરેક જણ તેને આશ્ચર્યની નજરે જોઈ રહ્યા હતા. ના માંગમાં સિંદૂર હતું કે ના ગળામાં મંગળસૂત્ર હતું, ના હાથમાં બંગડી હતી કે ના પગમાં પાયલ હતી. સિમ્પલ કોટનનો ડ્રેસ પહેરીને હાથમાં અમુક કાગડો લઈ તે પહેલાં કરતાં વધારે આત્મવિશ્વાસવાળી લાગતી હતી. તેને આ રીતે જોઈ અને બલવંતજી ગુસ્સામાં લાલ થઈ ગયા, પણ તેમનાથી પહેલાં તેમની વેવાણ જોરથી બૂમ પાડીને બોલી, જોઈ લો પોતાની પુત્રીને, લોકો સાસરીવાળાને બદનામ કરે છે, પરંતુ આની હરકતો જુઓ, સુહાગણ હોવા છતાં પણ કેવી રીતે ફરી રહી છે. હવે આવામાં પતિ હાથ ન ઉપાડે તો શું કરે? એટલે જ હું વિચારું છું કે વેવાઈ હજી સુધી વિદાય આપીને રવાના કેમ ના કર્યા? આ બધું બતાવવા માટે રોકી રાખ્યા હતા?
નિમો કેવી હરકત કરે છે? આમ કેવી રીતે ઉઠીને આવતી રહી તું? અમારી ઇજ્જતની થોડી પણ ચિંતા છે કે નહીં? બલવંતજીએ બૂમ પાડીને કહ્યું તો માલતીજી નિમો પાસે ગયા અને તેને અંદર ખેંચીને કહ્યું, જા બેટા, સરખી રીતે તૈયાર થઈ અને આવ તું. સુહાગણ છે તું તો સુહાગણની જેમ તૈયાર થા. આમ કેવી રીતે બહાર આવી ગઈ? સુહાગણ? હું સુહાગણ હોવાની ના પાડી રહી છું મમ્મી, હવે મને સુહાગણ થવાનો કોઈ શોખ નથી. માલતીજીનો હાથ છોડાવી અને નિમોએ કહ્યું, હાય રામ, આ શું કહી રહી છે બેશરમ? મારા પુત્રના જીવતા જીવ આ સ્ત્રી આટલી મોટી વાત બોલી રહી છે. વેવાણે પોતાના કપાળ ઉપર હાથ મારીને કહ્યું, તમને જોઈને. નિમોએ બૂમ પાડીને કહ્યું, આવા પતિ કરતાં તો પતિ ના હોય તે વધારે સારું, અને એમ પણ આજે હું આ સંબંધ તોડી રહી છું. નિમોએ તે કાગળો સુનિલના હાથમાં પકડાવતા કહ્યું, આ રહ્યા છૂટાછેડાના કાગળો. તારા જેવા વ્યક્તિથી હું છુટકારો મેળવવા માંગુ છું જે પત્નીને પત્ની નથી સમજતો. નિમો શું કહી રહી છે? તું પાગલ તો નથી થઈ ગઈ ને? કમસે કમ પોતાના પિતાની ઇજ્જત વિશે તો વિચાર. હા, પાગલ થઈ ગઈ છું હું. કદાચ પાગલ તો મારે ઘણા સમય પહેલાં થઈ જ જવું જોઈતું. દર વખતે આ લોકો મને મારતા અને તમે લોકો મને સમજાવીને પાછી મોકલી દેતા. શા માટે કરું હું તમારી ઇજ્જતની પરવા? થપ્પડ મને પડે છે, નિર્દયતાથી મને મારવામાં આવે છે, દર્દ મને થાય છે. તમારે લોકોને શું? તમે તમારી ઇજ્જત સામે જોઈને બેસી રહો છો. કોઈને માર દર્દની પરવા નથી તો હું શું કામ તમારી ઇજ્જતની પરવા કરું? નિમોએ કહ્યું તો માલતીજી મોઢું નીચું કરીને ઊભા રહ્યા. બલવંતજીએ બૂમ પાડીને કહ્યું કે જો તે સંબંધ તોડ્યો તો પછી તને આ ઘરમાં પણ કોઈ સ્થાન નહીં મળે. મને પણ તમારા ઘરમાં રહેવાનો કોઈ શોખ નથી પપ્પા. તમે શું મારા મરવાની રાહ જોઈ રહ્યા છો? તે દિવસે મને એટલી ખરાબ રીતે મારી આ લોકોએ, તેમ છતાં પણ તમે મને એ જ ઘરમાં જવાનું કહી રહ્યા છો. તમારી પુત્રી જ્યારે લાશ બની જાય પછી જ સુકૂન મળશે તમને. મેં સ્કૂલમાં નોકરી જોઈન કરી લીધી છે અને હોસ્ટેલમાં રહી પોતાનું જીવન પસાર કરી નાખીશ, પણ ના મારે આવા પિયરવાળાની જરૂર છે કે ના સાસરીવાળાની. તેની વાત સાંભળી અને બલવંતજી કંઈ બોલી ન શક્યા અને ચૂપચાપ માથું નીચું કરીને સોફા પર બેસી ગયા. સમાજ તને ઇજ્જતથી નહીં રહેવા દે અને આ સ્કૂલની નાની એવી નોકરીમાં આખું જીવન વિતાવવાની વાત કરી રહી છે. લોટ અને દાળનો ભાવ પણ તને ખબર છે? અને સુનિલે કુટિલતાથી કહ્યું તો નિમો તેની સામે જોઈને બોલી, માન્યું કે સ્કૂલની નાની નોકરી છે અને પગાર ઓછો છે, પરંતુ સ્વાભિમાનથી જીવી તો શકીશ અને લોટ દાળના ભાવની વાત તું ના કર તો સારું છે, જે નાની નાની વસ્તુ માટે મારા પિયર તરફ નજર નાખે છે. કમસે કમ હવે હું પોતાની જિંદગી પોતાની રીતે જીવીશ. આમ ફૂટબોલની જેમ એક બાજુથી બીજી બાજુ નાખવામાં નહીં આવું અને એ ગેરસમજમાં ના રહેતો કે તને આટલી સરળતાથી છોડી રહી છું. બદલામાં તારી પાસેથી ભરણ પોષણના પૈસા પણ લઈને રહીશ. એક રૂપિયો પણ ના આપું તને તો હું તું પોતાની જાતને સમજે છે શું? પોતાના પરિવારમાં બોલાવી અને ખૂબ જ ઇજ્જત ઉતારી છે અમારી. નિમોના સાસુ હજી પણ હાર માનવા તૈયાર નહોતા. ભૂલથી પણ એવી કોઈ હરકત ના કરતા તમે લોકો. નહીં આપો તો કોર્ટ દ્વારા પૈસા કઢાવીશ, પણ હવે તો હું પોતાની જાત ઉપર આવી ગઈ છું, બધું કરીને બતાવીશ. નિમોની વાત સાંભળી અને તેના સાસુ અને સુનિલ સ્તબ્ધ થઈ અને ત્યાંથી નીકળી ગયા. અને નિમો પણ પોતાના બંને હાથ જોડી અને પોતાના માતા પિતા પાસેથી વિદાય લઈ અને હોસ્ટેલમાં રહેવા જતી રહી. થોડા સમય પછી નિમોના છૂટાછેડા થઈ ગયા અને તેણે પોતાના ભરણ પોષણ માટે સુનિલ પાસેથી પૈસા પણ લીધા. આજે તે હોસ્ટેલમાં રહી અને સ્કૂલમાં નોકરી કરી અને પોતાના સ્વાભિમાન સાથે જીવી રહી છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.